જોઈ રહ્યા છે Spark Today News. કરજણમાં સીસીઆઈનું સેન્ટર શરૂ નહીં થતાં જ ખેડૂતોને હાલાકી પડી રહી છે. કરજણ પંથકમાં ખેતીનો મુખ્ય પાક એ કપાસ છે. ચાલુ વર્ષે કુદરતે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા હોય, બીજી તરફ ખરીદીનો માર ખેડૂતોને સતાવી રહ્યો છે. કરજણ પંથકમાં ખેડૂતો દ્વારા સિઝનમાં કપાસ ઉછેરી માવજત કરી ઊભો કરેલા જે પાક છે, આ ચાલુ વર્ષે ચોમાસું પણ લાંબુ આવ્યું હોય, ત્યારબાદ કમોસમી વરસાદ ખેડૂતોની દશા બેસાડી હોય, કુદરતની સાથે બેવડો માર ખાઈ રહેલા ખેડૂતો રાતા પાણી રડી રહ્યા છે. તેવામાં કપાસ માટે સરકારે જાહેર કરેલા ટેકાના ભાવે ખેડૂતોને મળતો નથી, કારણ કે સીસીઆઈએ હજુ સુધી ખરીદી શરૂ કરી નથી. ખાનગી વેપારીઓ અને જીનરો કપાસનો ભાવ ઓછો આપી રહ્યા છે. ખેડૂતોની દશા બેઠી હોય તેવામાં સીસીઆઈ સેન્ટર ચાલુ કરાવી ખેડૂતોનો કપાસ ખરીદે, જેથી ખેડૂતોને કંઈક અંશે થોડી રાહત થાય તેવી માંગ ઉઠવા પામી છે.
કપાસ સુકાઈ ગયો છે, એની અંદર ખેડૂતોની લગભગ બધી વાત પતી ગઈ છે એવી પોઝિશન દેખાય છે. અને ખરેખર સાચું કહું કે આજે નહીં ભવિષ્યની અંદર લોકો ખેડૂત કપાસ છોડી દેશે, કારણ કે આવા ને આવા માવઠા થાય છે. આજે આ માવઠાની અંદર સુધી અમારે તો દેવાના ડુંગર તરે અમે ડૂબાઈ ગયા છે. પણ હવે નથી અમારો ટેકાનો ભાવ અમને મળતો કે નથી સીસીઆઈ ચાલુ થતું. હવે આની અંદરથી માનો કે 1-2 ક્વિન્ટલનું માર માંડ નીકળશે ને તો બી અમે 6-7 હજારમાં વેચવા સારું ટેવાયેલા છે, કારણ કે સીસીઆઈ જો ચાલુ થાય ને તો બહુ સારી વાત છે. અને હજુ તમને કહું છું કે આ જે રાહત આપી છે ને એ રાહત અમારા માટે કંઈ જ નથી. પણ હવે અમે મજબૂર છીએ એટલે અમારાથી કોઈ તમને કશું કહી શકાય એવું નથી. પણ સરકારશ્રીએ વિચારવું પડશે કે ખરેખર ખેડૂતો દેવાના ડુંગર તરે દબાઈ જવાના છે, એ વાત નક્કી છે.
આ ચોમાસા, આ માવઠા પછી આ સુકારો લાગ્યો છે.
માવઠું પહેલાં તો બહુ સરસ કપાસ હતો, પણ હવે માવઠું થયું એટલે હવે એ તો કુદરતી છે. પણ હવે સરકાર જો અમારા તરફ જુએ તો કંઈક સારી વાત છે.
શું નામ તમારું?
હર્ષદભાઈ ચંદુભાઈ ભટ્ટ.
કપાસ માટે આ પાંચમા છઠ્ઠા મહિનાનો કપાસ છે. પહેલાં સારો કપાસ હતો. આજે છેલ્લું માવઠું આવ્યું ને કમોસમી વરસાદનું, એમાં કપાસ પૂરેપૂરા પાના બધા જ ગળી ગયા છે ને જે નવો ફાલ આવવો જોઈએ હવે આવે એવો નથી. અને અત્યારનો જે ભાવ સરકારે જે જાહેર કર્યો છે 8,000 8,100, એ અત્યારે અમને મળતો નથી. છેલ્લામાં છેલ્લો સારો કપાસ બી આપ્યો અમે ગઈકાલે, તો બી 6,400 રૂપિયામાં અમારે આપવો પડ્યો.
સીસીઆઈની જે ખરીદી છે ચાલુ છે તો શું ઈચ્છો છો?
ના, અત્યારે મારા ખ્યાલથી બંધ જ છે.
શું ઈચ્છો છો તમે?
ચાલુ થાય તો સારું. અને અત્યારમાં જે કપાસ તો બધો સુકાઈ ગયો, જે ઉપરના ઝીંડવો છે એ અત્યારે જે આવશે એ બી કાળા પડી ગયા છે માવઠાના લીધે. અને હવે જે કપાસ આવે છે એ પહેલાં જેવો આવતો નથી અને ભાવ બહુ બહુ ઓછો મળે છે.
શું નામ તમારું?
ભટ્ટ સાગર.